તમે ગમે તેટલા વ્યસ્ત હો છતાં પણ આ વિડીયો સાંભળી ફક્ત એક શેર કરજો કદાચ તમારા કારણે કોઈનો જીવ બચી શકે તો એ મોટી સેવા જ છે આઈસીબીએસ જનરલ પ્રોફેસર ગિલબર્ટ એકવોકે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો આ માહિતી મેળવનાર દરેક વ્યક્તિ તેના ત્રણ વ્યક્તિને મોકલી શકે તો ઓછામાં ઓછું એક જીવ બચી જશે માત્ર આના સેવનથી થોડા દિવસમાં કેન્સર થઈ જશે ખતમ

કે ચોથા સ્ટેજ પર આવી ગયા બાદ પણ કેન્સરનો ઈલાજ શક્ય છે અને તે પણ એક જ્યુસના સેવનથી પાઇનેપલ અને ગરમ પાણી તમારું જીવન બચાવશે ગરમ અનાનસ કેન્સરના કોષોને મારી નાખે છે એક કપમાં પાઈનેપલના બે થી ત્રણ ટુકડા કરો અને તેમાં ગરમ પાણી ઉમેરો તે પાણી ક્ષારયુક્ત થશે જો તમે તેને દરરોજ પીશો તો તે દરેક માટે સારું છે ગરમ અનાનસ કેન્સર વિરોધી પદાર્થોને મુક્ત કરે છે જે કેન્સરની અસરકારક સારવાર માટે દવામાં નવીનતમ પ્રગતિ છે અનાનસના ગરમ ફળમાં કોથળીઓ અને ગાંઠોને મારી નાખવાની અસર હોય છે તે તમામ પ્રકારના કેન્સરને સાબિત થયું છે પાઇનેપલ ગરમ પાણી એલર્જી અથવા એલર્જીને કારણે શરીરમાંથી તમામ જંતુઓ અને ઝેરને સાફ કરે છે અનાનસના રસમાંથી મેળવેલી દવા માત્ર હિંસક કોષોનો નાશ કરે છે અને તંદુરસ્ત કોષોને અસર કરતી નથી ઉપરાંત અનાનસના રસમાં રહેલા એમિનો એસિડ અને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી શકે છે આંતરિક રક્ત અટકાવે છે રક્ત પરિભ્રમણને સુધારે છે અને લોહીના ગંઠાઈ જવાને ઘટાડે છે વાંચ્યા પછી સાંભળ્યા પછી બીજાને પરિવારને મિત્રોને કહો કે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને આ મેસેજ ઓછામાં ઓછા પાંચ ગ્રુપમાં મોકલો કેટલાક લોકો મોકલશે નહીં પણ મને આશા છે કે તમે તેને ચોક્કસ આગળ શેર કરશો